બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના કુપટ ગામ ખાતે લોકસભા કોંગ્રેસના ઉમેદવાર તથા સાંચોરના ઉમેદવારના પ્રચાર માટે ડીસાના કુપટ ગામે ખાનગી સ્ટોરેજમાં બેઠક યોજાઈ. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના કુંપટ ગામ ખાતે લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર અને સાંચોરના ઉમેદવાર વૈભવ ગેહલોતના પ્રચાર માટે ડીસાના કુપટ ગામે ખાનગી સ્ટોરેજમાં બેઠક મળી હતી, જેમાં રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોકભાઈ ગહેલોત દ્વારા પણ રાજસ્થાનના સાંચોર અને બનાસકાંઠા જિલ્લાના લોકસભાના ઉમેદવારોને વિજેતા બનાવવા માટે અપીલ કરી હતી. લોકસભાની ચૂંટણી એટલે કે મતદાન જેમ જેમ નજીક આવી રહ્યું છે તેમ તેમ દરેક પક્ષ પોતાની જીત માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં પણ આ વખતે ભાજપ અને કોંગ્રેસ બંને મહિલા ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે, જેને લઈ બંને મહિલા ઉમેદવારો પોતાની જીત માટે દરેક ગામ સભાઓ કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના કુંપટ ગામ પાસે આવેલ ખાનગી સ્ટોરેજમાં ડીસા માળી સમાજના આગેવાનો અને કોંગ્રેસના આગેવાનો સાથે રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોકભાઈ ગેહલોતે બેઠક કરી હતી. જે બેઠકમાં માળી સમાજના આગેવાનો અને કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્યો ગુલાબસિંહ રાજપૂત, શિવાજી ભુરિયા, નાથાભાઈ પટેલ સહિત કોંગ્રેસ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં અશોકભાઈ ગેહલોતે જણાવ્યું હતું કે આ ચૂંટણીમાં કોંગ્રેસનું મેનિફેસ્ટો વાંચવું જરૂરી છે. દરેકને ધ્યાનમાં રાખીને પાડવામાં આવ્યો છે. ભાજપ કહે છે પણ કરતા નથી. હું અને મોદી બંને સાથે મુખ્યમંત્રી હતા ત્યારે ખેડૂતો માટે અનેક વાતો કરી હતી. આજે ખુદ બેઠા છે, ખેડૂતોની કોઈ વાત સાંભળતા નથી. દરેક વર્ગ માટે અમે અમારી કોંગ્રેસની સરકારમાં રાજસ્થાનમાં કામ કર્યા છે, ત્યારે લોકસભામાં કોંગ્રેસના ઉમેદવારને વિજેતા બનાવવા વિનંતી કરું છું. આજે ડીસા તાલુકાના કુપટ ગામ ખાતે ખાનગી કોલ્ડ સ્ટોરેજમાં યોજાયેલ સભામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે ગુજરાતમાં પહેલી સીટ છે જ્યાં વોટ અને નોટ આપે છે. બનાસકાંઠાની જનતાનો ભરોસો જોતા લીડથી સીટ જીતીશું. માલગઢમાં કોઝવેની માંગણી છે એ પૂર્ણ કરવાની હું ખાતરી આપું છું. જોકે આ બેઠકમાં કોંગ્રેસ આગેવાનો અને માળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
राजस्थान में अच्छी है, Gujarat में अच्छी है, सब जगह से माहौल बना हुआ है। मैं कल से Gujarat में हूँ, राजस्थान में घूम रहा हूँ। पब्लिक में दिनों दिन माहौल बनता जा रहा है। चुनाव आएंगे हमारे, तब तक आप देखेंगे बहुत शानदार माहौल बनेगा यहाँ पे भी, और गनी बहन भी अन्य हमारे उम्मीदवार जीतेंगे। वो जो कहते हैं ना अगली बार चार सौ पार, उसमें कोई दम नहीं है।
सर, रूपाला ने जो निवेदन दिया है, कैसा निवेदन होगा? रूपाला का निवेदन जो दिया हुआ है यहाँ पे Gujarat में रूपाला जी ने, जो केंद्रीय मंत्री थे, उसने जो निवेदन दिया है।
रूपाली रूपाला जी की सब जगह आलोचना हो रही है, जिस प्रकार वो बोले हैं उनकी आलोचना सब जगह हो रही है। ऐसी कोई बात बोलनी नहीं चाहिए जिससे कोई समाज को, किसी धर्म के लोगों को, किसी जाति को ठेस पहुंचे, बोलना नहीं चाहिए। पर मैंने सुना है वो हैबिचुअल है, वो हैबिचुअल है, पढ़े लिखे हैं, शिक्षित हैं, पर वो हैबिचुअल है बोलने के लिए। कोई न कोई जाति को नाराज करते ही रहते हैं वो लोग।
સમગ્ર બનાસકાંઠા જિલ્લાની તાલુકા પંચાયતની સીટ વાઇઝ અમે કાર્યક્રમ કર્યો. આ આ ચૂંટણીની અંદર આખું અનોખું જોવા મળે છે. અનોખું એ જોવા મળે છે કે ચૂંટણી આવે એટલે દરેકને એમ હોય કે અમે ગાડી લઈને ફરશું, ખર્ચો કરશે ઉમેદવારો, આર્થિક રીતે જે નાના મોટી માગણીઓ હોય એ ચૂંટણીની અંદર નીચેના કાર્યકરો કે બધા ઉઘરાણી કરતા હોય છે. પણ આ ચૂંટણીમાં એવું છે કે મંડપ જાતે બાંધે, વ્યવસ્થાઓ જાતે કરે, ઇવન એ ટુ ઝેડ વ્યવસ્થા કરવાની હોય એ સ્વ લોકો કરે છે. અને બીજું ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે એક બાજુ આટલા સામે સંસાધનો હોવા છતાં એમને પબ્લિક ભેગી કરવા માટે કે મિટિંગ કરવા માટે બહુ મહેનત કરવી પડે છે. વધુ સહકારી ક્ષેત્ર વળગાડવું પડે, કાર્યકરો વળગાડવા પડે, બધાને ભાડા આપવા પડે, બધું જ. એની સામે બે બે ત્રણ ત્રણ કલાક તાલુકા પંચાયતની સીટ વાઇઝ જે મોટી સંખ્યામાં લોકો હાજર રહી અને અમને ઉપરથી સમર્થન આપીને નાના મોટી આર્થિક રીતે મદદ કરે છે. એટલે એક બાજુ જનશક્તિ, એક બાજુ ધનશક્તિ, પણ જ્યાં જનશક્તિ હોય ત્યાં ધનશક્તિની જરૂર પડે નહીં. અને ઇતિહાસ એનો ગવાહ છે કે ઓગણીસો સુડતાળીસમાં ગાંધીજીને દેશની આઝાદી માટે જે સુખી સંપન્ન લોકોએ પોતાની સંપત્તિ દેશને અર્પણ કરી હતી, સુખી સંપન્ન લોકોએ. વર્તમાન સમયમાં સુખી સંપન્ન લોકો એ દેશના ગરીબોને ચૂસેલા પૈસા ભેગા કરીને ભારતીય જનતા પાર્ટીને ચૂંટણી લડવા માટે ભંડોળ આપે છે. આ બાજુ લોકશાહી ટકાવી રાખવા માટે ગરીબ લોકો કે જેને આજનું રોકડ રકમ જે મળી હોય મજૂરીના અર્થે એ ગુજરાન ચલાવે છે, આવતીકાલે મજૂરી જવાનું છે, એવા લોકો જે લેબર વર્ગ છે, મધ્યમ વર્ગ છે, એ પાંચસો હજાર રૂપિયા આપી અને લોકશાહી બચાવવાનું કામ કરી રહ્યું છે. એટલે આ બે વચ્ચે એક મોટો તફાવત છે. અને તફાવત છે ત્યારે જેટલો આ જનતાનો આભાર માનીએ એટલો ઓછો. એક બાજુ સામ દામ દંડની ભેદની રાજનીતિ અને સામેના ઉમેદવારો એમના સગાવાલા અને એમની ચૂંટણીનું કેમ્પેન કરવાવાળા વિવિધ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને બોલાવીને ફરજિયાતપણે ફાળાની ઉઘરાણી કરી રહ્યા છે અને એક બાજુ અમને સામેથી પાંચસો હજાર હો પચાસ રૂપિયા આપી રહ્યા છે. એટલે એક બાજુ દબાવની રાજનીતિ છે અને એક એક બાજુ ડેમોક્રેસી લોકશાહીના ભાગરૂપની રાજનીતિ છે. એટલે હર હંમેશા જ્યારે જ્યારે પણ બનાસકાંઠા જિલ્લાએ નક્કી કર્યું ત્યારે ત્યારે કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપ્યા છે. આ ચૂંટણી ભાજપ કોંગ્રેસ વચ્ચે કરતાં એક વિચારધારા અને એક વ્યક્તિના લીધે આખા જિલ્લાનું જે વાતાવરણ એક સરમુખત્યારશાહી તરફ જે ધકેલાઈ રહ્યું છે એમાંથી આઝાદી મેળવવા માટેની આ ચૂંટણી.
રૂપાલાના નિવેદનના જે વિરોધ થઈ રહ્યો છે, ક્યાં કોંગ્રેસ ઉપર આક્ષેપો થઈ રહ્યા છે કોંગ્રેસ દ્વારા?
કોઈ પણ જવાબદાર પદાધિકારી અને કેન્દ્રનું શીર્ષ નેતૃત્વ કરતા એક ભણેલા ગણેલા વહીવટમાં બેઠેલા વ્યક્તિ જ્યારે કોઈ પણ સમાજની બેન દીકરી માટે છેલ્લી કક્ષાના શબ્દો બોલે ત્યારે સ્વાભાવિક છે કે એ સમાજની ને તો લાગણી દુભાય, પણ એક મહિલાની નાતે કોઈ પણ એક નારી શક્તિ તરીકે એ અમારા સમગ્ર જાગીરદાર સમાજની નારી બેન બેટીઓનું નહીં, એ સમગ્ર ભારતની બેન બેટીઓનું અપમાન છે. અને સમગ્ર ભારતની બેન બેટીઓને એક અસ્મિતા ઉપર જ્યારે એના સામે સવાલ ખડો થાય ત્યારે સ્વાભાવિક છે કે જાગીરદાર સમાજે જે એનો આક્રોશ છે, એની રૂપાલા ઉપર એની જે એક ગુસ્સો છે એ વ્યાજબી છે. અને એ એ આજે ગામડે ગામડે જાગીરદાર સમાજ ભારતીય જનતા પાર્ટીને ગામની અંદર મિટિંગ કરવા દેતા નથી, આવવા દેતા નથી. એટલે જર જમીનને જોરું ત્રણેય કજિયાનો છોરું. એક એક દીકરી માટે, એક મહિલા માટે, એક સ્ત્રીઓ માટે ઇતિહાસ ગવાહ છે કે ક્યાંક શહીદી વરી હોય તો ગાયો માટે કે મહિલાઓ માટે કે બેન દીકરીઓ માટે છે. અને જ્યારે ક્ષત્રિયો ઉપર આ રીતની, જ્યારે ક્ષત્રિયોના ઉપર બેન બેટીઓ ઉપર આવા સવાલ ઊભા કરે તો હું માનું ત્યાં સુધી એ માફીને કોઈ પાત્ર નથી.